ભવાનીમાં, બાપા સીતારામ મેલડીમાં. હાલો, રાતની વાળું પાણી રસોઈમાં બની ગઈ છે. એમાં લઈ આવ્યા છે અમે થોડુંક બહારથી લઈ આવ્યા હતા. મને કમરનો દુખાવો હતો ને, તો ખુશીના પપ્પાએ કીધું જયભાઈને, તો લઈ આવ્યા છે. અને દાદાને બેન ખુશીબેન આસન પાથરી ગયો એટલે દાદા જમવા બેસી જાય. બેસી જાઓ બાબુ.
દાદા બે વાર દાદા.
દાદાને આપી દઈએ જમવા આપણે, બરોબર? બેન ઓરી વે થોડું.
આજ ખુશીબેન પહેલા નહીં, આજ દાદા પહેલા.
હા, તો જો અમે આ લઈ આવ્યા છીએ પરોઠા, રોટલી ને એવું બધું છે.
દાદા કોને ખુશીબેન આપવાનું પહેલા?
ગુજરાતી ભાણું લઈ આવ્યા છીએ તૈયાર.
કોને આપવાનું બોલ?
દાદાને પેલા એમ કે પણ બોલવામાં વાંધો પડે, પૈસા દેવા પડે. દાદા, બધું શાક દઉં કે થોડું થોડું?
બધા જ.
આ બટેકાનું છે.
આ તો એના.
બરોબર, આમાં બધાને દઉં બટેકા.
મને બટેટાનું.
બટેકા વટોણાનું.
આ બટેકા વટાણા તમે કયો એમ. આ ભૂંગળા છે, લાવો નાખ દો.
બસ બે બે ત્રણ બસ.
હા, રોટલો ખાવે તો રોટલો.
પછી દૂધી દાળનું નાખ.
દૂધી દાળનું નાખું ને થોડું. આ છે દૂધી દાળનું શાક, જુઓ. અને દાળ ભાત પણ છે. લ્યો, બે જાવ દાદા, કરી દો ચાલુ. બરોબર, હવે ખુશીબેનને દઈ દો. હાલો, હજી જો કે અમારે બપોરનું તે મોટા બા આવ્યા હતા તો ભરેલા રીંગણનું શાક કર્યું હતું.
રોટલી બોલી કરો, એ સાદું રોટલી છે.
મોટા બા આવ્યા ને ત્યારે સંભારો હજી ખુશીબેન પડ્યો છે ઘરમાં, જાવ લઈ આવો ફ્રીજમાં બે સંભારા પડ્યા.
આપણા ઘરનું એમ કે
હા, ઘરનું આ બપોરે બનાવ્યું હતું અને રોટલી પણ બનાવી હતી બપોરની. જુઓ, આમાં છે રોટલી છે. આ બપોરની રોટલી પાપડ કર્યા હતા, પણ જુઓ આમાં છે બધી રીતના. આ બપોરનું આમાં છે ઠંડુ. અને આ લઈ આવ્યા ગુજરાતી દાદાને બધું ગરમ ગરમ ભાત ભાણું લઈ આવ્યા હતા, ગુજરાતી ભાણું.
દાદાના ઘરમાં આપ્યું.
આજે હું પડી ગઈ હાવ ઢીલી, કમરનો દુખાવો થઈ ગયો એ પ્રમાણે. ને આ છે વઘારેલો સંભાર મોટા બાઈએ અને આ છે કાચો સંભાર, બે છે. તો દાદા કહી દો ચાલુ તમે હવે. આ દૂધ લઈ આવી જશે વાળુમાં,
સંભાળો નહીં,
દૂધ નહીં.
દૂધની ઠેલી છે, જા
દૂધ આપો દાદાને.
નહીં, દૂધ નહીં, દૂધ રવા દે.
તોડેલી પડી છે હો.
નહીં નહીં, એમ ન હાલે.
થોડુંક લ્યો ને, ભાવે તો વાટકીમાં જરાક દેવું ને ઘૂંટડો ઘૂંટડો, જેમ છોકરાને રાખી એમ તમને રાખી દાદા.
સાસ નથી લેવા, સાસ નથી લેવા.
અમે ખાઈ તમને ખવડાવી તો સાસ તો રાતની ન ખવાય.
છાશ પીવાની જ નહીં, આંચકા આવે.
અમે ખાઈ જ વાંધો નહીં, તમે ન ખવાય, બરોબર ને? એટલે તો દાદાને આપી દેવી.
કયું દૂધ કયું છે?
આ છે અમૂલ ગોલ્ડ નું છે, શું કયું છે?
હા,
દૂધ આવતું હોય દૂધ હોય, એટલે તમે ત્યાં પણ કેમ એવું કરો?
એને એ સુમૂલનું આવે છે ને એટલે
હા, સુમૂલ નો આવે, અમૂલ નો આવે, ટીપટોપ આવે.
એ નહીં, અમે અમૂલ ગોલ્ડ ખાવી.
દૂધ દૂધ કહેવાય, એમાં કઈ ઓલું ન આવે.
ફેરફાર આવે ને,
હા, હવે તને આપી દઉં. હાલો,
સુમૂલનું આઈનું છે અને ઓલું અમદાવાદ.
પહેલેથી છે.
હા તો હાલો, ખુશીબેન દઉં, તમને
અમૂલનું મોટું નામ છે.
હા, એ અમદાવાદની વાત કરું.
દઉં હાલો.
અમૂલનું આનંદમાં છે.
આજ કપડા જઈનું પેન્ટ થઈ રહ્યું તમને?
હમ.
જઈનું થઈ રહ્યું?
ઇસ્ત્રી આજે દાદાને ઇસ્ત્રી બિસ્ત્રી કરી.
એનો મેલો હતો શર્ટ, તો ઘસી ઘસીને ધોઈ દીધો બિચારાને, બહુ મેલો હતો. બાબુ દાદા શર્ટ તમારો.
મને ખબર છે, મેં કહ્યું ને તમે આવ્યા પહેલાના એ 4-5 દી પહેલાનું એમ.
હા બેન,
તને હું દઉં ખુશી બેન?
દૂધ.
રોટલી આપું? હાલો રોટલી આપી દઉં તને. લ્યો બસ. હવે ખુશી પપ્પા તમે બે જાવું છે કે હવે તમારે જમવા? તમે બે જાવ હવે.
હમ ના ના,
તને કઈ બેન દઉં? દૂધી દાળનું. તો પેલા દૂધી દાળનું ખાઈ લે. વાટક્યા કેટલાક બગાડવા મારે? હું પડી ગઈ છું આજ માંદી, નકર વાસણ ઘસવા પડશે તારે, બરોબર? અને હવે જયભાઈ તમને, તમે તો ઉતારો છો.
એક બે મરચા નાખ દાદાને.
નથી ખાવું.
દાદા મરસા ખાવા છે, એટલે દાદા સંભારો છે, જે ખાવું હોય દાદા છૂટી છે.
ખાવા છે?
ક્યાં કોઈ વસ્તુ મળી છે?
ફરાળ નાખો.
ભૂંગળા નાખ્યા દાદાને અને ગાંઠિયાનું શાક છે, ગાંઠિયાનું શાક છે.
ખાવા હોય એટલે લેજો. ફરાળ નાખો, ફરાળ.
દાળ ભાત લઈ જાઓ તો ભાત કઈ ગયા? આ રહ્યા. ભાતને દઈ દો. બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. જય માતાજી. બોલવામાં ભૂલ ચૂક થઈ હોય તો માફી માંગી, બરોબર ને?
અરુણનો ભાણિયો તેડવા આવ્યો.
મને સરખું રાખો.
ખાવા જ લો ને મને લ્યો.
હા બસ લાવો.
એ તો જાવું તું મારે, પણ મન પછી કમર દુખવા મળી તો હું ન ગઈ. પછી ખુશીન પપ્પાએ ફોન કરી દીધો મોટા બાને કે તેડી જાવ, તો પારુલબેનને કર્યો હતો, તો ભાણિયો આવીને તેડી ગયો. ઓલો ધ્રુવ, ધ્રુવ એનું નામ છે. તો ભાણિયો આવીને 5 વાગે તેડી ગયો કા મોટા બાને. પછી મારે જાવું હતું, કેમ કે ત્યાં મારા મમ્મીની રેસ બાજુમાં, તો મેં કીધું અમરોલી જાતા જાય. ખુશીન પપ્પા કે આટો મારો મારે ને હમણાં ગઈ નથી કે 3 મહિના 4 મહિના જેવું થયું, તો એમાં અંતુ પછી ન ગઈ.
કેમ છો દાદા, બરોબર છે ને? હે કાળુ બાપુ આપણે હરમટિયા છે ને?
બટે
હમ.
આ કાળુ બાપુનું છે. સંત કાળુ બાપુ હરમટિયા છે ને?
હા, ઠંડા હરમિત્યા,
એમ પેલો માવો લઈને તમારે ન બોલાય, એક એ બહુ વાંધો પડી જાય.
ઠંડા હરમિત્યા.
ભૂંગળા લ્યો, એ રીતના છે. તો હાલો હવે 8 મિનિટનો અમે આ થઈ ગયો છે વીડિયો. તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો.
એ એનો બરોબર છે, એનું કામ છે. હવે તું જમવા બેસ જા.
હા તમે બધા
ભૂખ લાગી હોય ને તો.
પીવો ઉધડા.
જો દૂધ પીવો.
હું દવા તમારે દો દૂધ દૂધ પીવો તમે.
દૂધ.
કા આજ વાળ નો કાપવા ગયા વાણન્યા?
એ તો કપાવાય જ નહીં ને, 100 રૂપિયા એમ
દૂધ તો લ્યો, દૂધ તો લેતા જ નથી, દૂધ તો પીતા જ નથી.
100 રૂપિયા થોડા દેવાય.
આ દૂધ પીતા હતા વારવા.
દૂધ પીવો, શાક ખાવું એ કહેજો આપું તમને. આ હાથ કળવા મળ્યો છે, કંઈક બહુ હાથ કળે છે
એ તારે હવે ઉંમર થઈ ગઈ આપણી.
હવે. હા, એમ જ થઈ ગયું છે. કળ ને હાથ ને આખું આમ આખું ભાગ રહી ગયું મારે તો.
હવે તું જમવા બેસી જા ને.
હું તમે બેહો ને ત્યારે બે જઈ બાકી છે. તમે ખાવાનું જ છે, ન ખાતો અમારે બે માંથી
મારે નથી ખાવાનું.
એને ભૂખ નથી લાગી.
ખાય.
હમણાં તો ખાધું હતું મેં, મને ભૂખ નથી લાગી.
હા, હમણાં ખાધું હતું. ખાવું તો પડે ને, એમ કઈ હાલે? એટલે ટ્યુબ લગાડી દીધી ખુશીબેન હો, સારું લાગ્યું થોડું.
જોવે છે રોટલો દાદા?
ના ભાઈ ના,
આ ખાવું એ પડે, રોટલી પડે, રોટલો પડે, જે ખાવું એ. બપોર શાક સારું બન્યું હતું.
હે, તમારી ભાભીએ બનાવ્યું હતું આખા રીંગણાનું.
બરાબર. એ હોય એટલે મારે રાંધવા નિરાયત હોય. મોટા બા કરાવ્યા કરે રાંધવા.
હા, કામ કરે છે હા બધા.
રાંધવાના તો એ બનાવ્યા કરે કે લાય થોડું, ના પાડીને તોય કીધું કે લાય કરાવું કે શાક.
હું હા,
કે તારે એકલા પંડે તુંય થાકી જા ને કે બિચારી કે.
વાસણ ઉટકવાનું બિચારા કહેતા નહીં, એને થોડું કરો.
કીધું પણ મેં વાસણ નથી ઉટકવા દીધા. વાસણ થોડા બિચારાને ઉટકવા દે કોઈને નહીં. વાસણ નહીં, આપણને ઉટકી નાખી. વડીલ છે આપણા. કામ તો કરાવ્યા કરે, બધા કરાય. અહીંયા બેટા
બપોરે કેમ મજા આવી હતી આખા રીંગણા શાક ને રોટલી?
દૂધીનું
હા દાદા,
આ પડ્યું છે રીંગણાનું શાક.
એ બપોરનું શાક તો હું ખાવાનું છું રીંગણાનું.
ખાજો ને તમે તારે ખાજો.
હા
ગરમ તો કરી નાખ્યું મેં.
હા, એ આ દાદાને આ ગરમ ભાવે.
એમ વાત નથી. આ દૂધી.